સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે અલગ અલગ ઝોનમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ રહી છે. ત્યારે આ વખતે સુરતના રાંદેર ઝોનમાં અડાજણ વિસ્તારના પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ ઉજવવામાં આવ્યો હતો, જ્યાં ધ્વજવંદન સાથે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું છે. કોરોનાની મહામારી વચ્ચે આજે પંદરમી ઓગસ્ટ પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની સુરતમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. સરકારી અને ખાનગી સંસ્થાઓ દ્વારા સ્વતંત્ર પર્વે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તો સુરત મનપા દ્વારા પણ ભારતના રાષ્ટ્રીય પર્વ સ્વતંત્ર દિવસની ઉજવણી કરાઈ હતી. અડાજણ ખાતે આવેલા જોગાણીનગર પાસે જ્યોતિન્દ્ર દવે ઉદ્યાનમાં સુરત મહાનગરપાલિકા દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો અને ત્યારબાદ રાષ્ટ્રગાન સહિતના કાર્યક્રમ પણ યોજવામાં આવ્યા હતા.
સ્વાતંત્ર્ય પર્વના શુભ દિને હું આપ સૌને હૃદયથી આવકારું છું. આઝાદી મેળવ્યા બાદ ઉત્તરોત્તર પ્રગતિના પંથે ચાલીને આપણે વિકાસની હરણફાળ ભરી રહ્યા છીએ અને સુરતને વિશ્વના નકશા ઉપર તેજ ગતિથી આગેકૂચ કરતા જોઈ રહ્યા છીએ. આ માટેના સહભાગી એવા આપ સૌને હું અભિનંદન આપું છું. આપણા ભારત દેશને ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસની રાત્રે સ્વતંત્રતા મળી અને ભારતની સ્વતંત્રતા પછી ભારત વિશ્વમાં મોટો લોકશાહી દેશ બન્યો. ભારતના અનેક મહાપુરુષોએ રાષ્ટ્રની આઝાદી માટે અવિરત સંઘર્ષ કર્યો છે અને તેના જ પરિણામ સ્વરૂપે આજે આપણે સૌ આપણા સ્વરાજમાં શ્વાસ લઈ રહ્યા છીએ અને તેથી જ સ્વાતંત્ર્ય સુરાજ્યમાં જીવન જીવવાનું આપણને સૌને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. મારા વાલા સુરતવાસીઓ, આજે આપણે સમૃદ્ધિના મીઠા ફળ ચાખી રહ્યા છીએ અને તે પામવા માટે બલિદાન આપનાર તમામ દિવંગત શહીદો તથા આઝાદીના લડવૈયાઓને હું માનભેર અંજલિ આપું છું.
સુરતમાં સરકારી અને અર્ધ સરકારી કચેરીમાં પંચોતેરમાં સ્વતંત્ર પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. તો સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત સ્વતંત્ર પર્વની ઉજવણીમાં અનેક કર્મચારીઓનું સારી કામગીરી બદલ સન્માન પણ કરવામાં આવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા, G twenty news.